વાવ વિધાનસભાની પેટાચૂંટણી અને આ પેટાચૂંટણીમાં ભાજપે વટ રાખી લીધો અને કહી શકાય કે જે પેટાચૂંટણીમાં છેક સુધી ગુલાબસિંહ રાજપૂત કે જે જીતના કગાર ઉપર હતા તેમને હાર મળી અને આખરે ભાજપના સ્વરૂપજી ઠાકોરની જીત મળી હતી ત્યારે જીત બાદ જે ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર કે જેમને સ્વરૂપજીને જીતાડવા માટે ખૂબ જ મહેનત કરી હતી ત્યારે અલ્પેશ ઠાકોર વાવ વિધાનસભા અને ખાસ કરીને ભાભરની જનતાનો આભાર માનવા માટે પહોંચ્યા હતા અને ત્યાં આભાર માનતા ગેનીબેન ઠાકોર ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જે નેગેટિવ રાજનીતિ કરી રહ્યા છે કે જેમને માત્ર જે નશાના રવાડે યુવાનોને ચઢાવવાની વાત કરી રહ્યા છે તે રાજનીતિથી હવે દૂર રહેવાની વાત છે અને સાથે સાથે જે કહી શકાય કે જે પાઘડીની લાજ રાખી છે તેમ કહેતા અલ્પેશ ઠાકોર શું કહી રહ્યા છે તે સાંભળીએ સરુજી ઠાકોર જીતી ગયા એક માહોલ બન્યો જીતવાના છે જીતવાના છે સામેની સાહેબ કોંગ્રેસમાંથી જે આવે અમદાવાદ થી આવે ગાંધીનગર થી આવે બધા લડે તેમ છતાં વાત આવે અલ્પેશ ઠાકોર ને શંકરભાઈ ચૌધરી ની અલ્પેશ ઠાકોર માટે બેફામ બોલે શંકરભી માટે બેફામ બોલે ચૂંટણીમાં કરવું એ ખબર ના પડે અને અમદાવાદ થી ગાંધીનગરથી કેટલાક ડગલા જેવા લોકો એવા આવે કે જ્યાં બધું ભેલાણ કરીને આવ્યા છે ત્યાં સમાજ સમાજ જેવું કઈ રેવા નહીં દીધું એવા લોકો એના સમાજ ની વાત કરે હું તમને કહેવાયો છું આજે સવિશેષ ઠાકોર સમાજને ને મારે કેવું છે

એ લોકો વાત ફક્ત પોતાની રાજનીતિ ની કરી સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો બીજી પાર્ટીમાં મળે સમાજ નહીં એટલે હું તો સમાજ મને ટિકિટ મળી છે તો સમાજ એ મરી જવાનું પણ સ્વરૂપ ઠાકોર જેવો સામાન્ય પરિવાર નો દીકરો લડે તો કે ના આ સમાજ નહીં સમાજ આખો તો અમારી જોડે છે તો કોઈ સમાજ નહીં આ પ્રકારની વાત ચાલતી છે સમાજ કોઈ એક વ્યક્તિનો નથી ના મારો છે ના તમારો છે તમામ લોકોનો છે પણ ચૂંટણી હતી ને ચૂપ બેઠા એટલે બધા એવું કે લાલ લીલી પેન અરે રાજનીતિ તમે મંજીરા માં આવ્યા છો પડી ગયા તમને નવે લાગે સાહેબ રાત દિવસ આ ભાઈ હરાવા માટે મથ્યા રાત દિવસ દોડ્યા છે શું નહીં દોડ્યા એમને શું નહીં કર્યું જે સમાજ ઉપર એક કલંક લાગ્યું કે આ સમાજને થોડીક લાલચો આપી ખરીદી મતદાન કરતા આવડે છે એ પરથી જે લોકો સમાજના કારણે જીતીને આવ્યા એ જ આપણા આગેવાનો એ જ દીકરીઓ એ જ બેનો આ સમાજના પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે

તો ઘરે ઘરે ફરતા હતા પાછા જાહેર માં કેડ રાખી છે હું તમારો આભારી છું થાય અને તમામ સમાજો આભારી છું મેં તમને એ વખતે કહ્યું તું તમારામાં એકતા નહીં દેખાય તો બીજા સમાજો નહીં રહે તમારી જોડે સાહેબ તમારા આભાર માનવો પડે શંકરભાઈ નો અધ્યક્ષ પ્રચાર ના કરી શકે માહોલ ઉભો કર્યો અને રજનીશભાઈ જેવા યુવાનો બહાર આયા એમને લાગ્યું કે નહીં આપણે ખોટી દિશામાં ના દોડાય અને મેં બીજું એક જે જોયું બ્રહ્મ સમાજ

અને આગેવાન સાચું નહીં કેતો સમાજ નું કઈ નહીં થાય સાચું તો બોલવું પડશે અને સાચું એટલે બોલવું પડે શું ગરીબ દીકરાને આગેવાન બનવાનો અધિકાર નહીં શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે ગેરીબેન કે અમે જ લોકો રાજનીતિ કરશું કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી આ સ્વરૂપજી જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો તૈયાર કરવાની જવાબદારી અમારી છે આ અમારે તૈયાર કરવા પડે રાજનીતિમાં ફક્ત હું જ બાકી બીજું કઈ નઈ એવું ના હોય સમય સમય નું કામ કરે છે નું કામ કરે રાખે પણ ચૂંટણીમાં ખુલ્લે આમ સમાજ વિરુદ્ધ કામ કરવાનું ખુલ્લે આમ બેફામ ભાષણો કરવાના અને જયારે ભરતી તમારો દીકરો લડતો હોય ત્યારે તમે એવું કહો કે ભાઈ આ છે તો અમે નથી વોટ આપવાના આવો સમાજવાદ નહી ચાલે હવે એવો સમાજવાદ જોતો પણ નહીં અને લડાવવાનું ડરાવવાનું ધમકાવાનું કામ કરવાનું રાતના અંધારામાં રૂપિયા વેચે કબીર નો સમાજ આ કબીર પંથી છીએ આપણે આ સદારામ બાળકો એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો એને અપવિત્ર કરવાનું કામ કરે આવી રાજનીતિ આપણે નથી જોતી આપણે રાજનીતિ એવી જોઈએ છીએ જે આપણા હક ને અધિકાર ની વાત હોય જ્યાં આજે આપણી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે એના ખાત મુહૂર્ત કરવા બોલાવાનો છે જ્યાં આપણા માટેનો વિકાસ ની વાત હોય જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય અમને ફક્ત રાજનીતિ જ ખોખલી કરવી છે તો એમાં નહીં ચાલે દોસ્તો તમને વિનંતી કરું છું સમાજ એક થયો છે

બાબર તો ઢોલ નગારા સાથે વધારવા તૈયાર સુતાલીસ હજાર મત બાબરે મને ઘણા બધા લોકો કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા મને નો ફોન આવ્યો હવે તેર હજાર પાછળ તમને અમીરામ ભીકી સાહેબ ચિંતા ના કરતા મને એક ચૌધરી સમાજ માંથી ફોન આવ્યો અમીરામ ભી કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા અભિનંદન કે નહી ચૌદ રાઉન્ડ એ ભલે થઈ જાય જીતવાનું આપણે આ પાછળનું બધું જ આપણું છે આપડે કોન્ફિડન્સ હતો મને તમને નવી લાગે મને એક સમાજ માંથી ફોન આવ્યો

મારી તમને બધા તમે જોયું ને પેલા સામે એક અહંકાર કેવો એક સીધો સાધો માણસ આપણી તો સંસ્કૃતિ છે આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરી ઉમેદવાર લડતા હોય દુશ્મન ના કહેવાય ઉમેદવાર તો લડે ચૂંટણી ચૂંટણી લડાતી હોય પણ એક સામાન્ય સીધો ઘોડોભાડો માણસ એની સજ્જનતા એના સંસ્કાર બતાવે અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી એટલે આ અહંકાર નો જવાબ છે પાછા કોઈ એવું કે અમે આ કરીશું તે કરીશું અને બાભરના અંદર તો નેતા એવું કેતા આપણા

કોઈ એવા સામાજિક તત્વો નથી કોઈ એવા ગુંડાઓ નથી કે જે તમને ડરાઈ જાય તમને રંજાળી જાય તમારું લૂટી જાય બેઠો છો અલ્પેશ ઠાકોર આપવાનું ના હોય નેતાઓનું કામ પ્રજા મુક્તપણે જીવી શકે નિર્ભય રીતે જીવી શકે આ માહોલ આપવાનું કામ એ નેતાઓનું છે અને કોઈ અસામાજિક તત્વો કોઈ ગુંડા તત્વ એવું માને કે ડરાઈ દઈશું ડગાઈ દઈશું કે અને મારીશું શું લૂંટી લઈશું તો હવે જમાનો નથી આ મોદી નું ભારત છે તમને કઈ જવું છું વાવ શ્રી ગામની કોઈ પણ પ્રજા ને ક્યારે અડધી રાતે કઈ જરૂર પડે અને એવું લાગે કે કોઈ દબાવે છે ડરાવ છે તો યાદ કરજો અલ્પેશ ઠાકોર ને યાદ કરજો અમીરા માસુરામ જ છે અને આ મેં હમણાં કહ્યું જગદીશભાઈ આ તીખું મરચું છે તમામ સમાજો સાથે લઈને ચાલો આપણા વિસ્તારના તમામ સમાજોની એકતા રાખો ચૂંટણી ચૂંટણી રીતે લડાય પંદર દાડા લડી લીધું આપણે માહોલ બની ગયો હવે આપણું કામ છે તમામ સમાજો સાથે રહેવાનું તમામ સમાજોને સાથે રાખી અને તમામ સમાજોના કામ કરવા તમામ લોકોના કામ કરવા જવાબદારી બને છે એવું છું કે આજે અઢી હજાર જીત્યા હોય કામ એવા કરો લોકોમાં એવો પ્રેમ એવો વિશ્વાસ પેદા કરો કે આવતી વખતે કમળ લઈને કોઈ પણ આવે તો પચાસ હારે જીતવું જોઈએ એવો પ્રકારનો માહોલ માહોલ કે નહીં માહોલ એ કરવું પડે આપણે કહું મારો દાખલો આપો હું ગાંધીનગર જીત્યો ત્યારે પચાસ વોટ જીત્યો હતો અને જીતતી વખતે જ મેં ત્યાં કહ્યું હતું કે હાલે આજે હું ભલે પચાસ વોટ જીત્યો હોઉં પણ કામ મારો વ્યવહાર એવો રાખીશ કે આ મારા ગાંધીનગરમાંથી એક લાખની લીડ આપીશ લોકોએ સવાયું આપ્યું લોકસભામાં એક લાખ બે હજાર ને પાંચસો ની લીડ આપી આ વ્યવહાર રાખ્યો હતો એમ તમને કહું છું પાત્ર પાણી જેવા બની તમામ લોકોને સાથે લઈને ચાલો હું સૌ ફરીથી તમામ સમાજનો આભાર માનું છું પણ ઠાકોર સમાજ નો રૂણી છું આભારી છું જે પાઘડીનું છોજુ તમે હાચ્યું છે જે પાઘડીનો વટ તમે હાચ્યો છે આજે તમને કહી જઉં છું એ પાઘડીના વટ માટે એ પાઘડીના છોજાના વટ માટે તમારું કામ તમારું જે જરૂરિયાત છે એવું કરીને બતાઈશું કે તમને એવું તો છે કે વાહ અલ્પેશ ઠાકોર વાહ આ વાત તમને કોઈ સાથે રાખે છે ફરીથી તમારો બધાનો આભાર હું સ્વરૂપજી ને અભિનંદન પાઠવું હવે તો ધારાસભ્ય સ્વરૂપજી કેવા પડશે દીદી આપણે એટલે સ્વરૂપજી ને અભિનંદન પાઠવું કે સ્વરૂપજી તમારા ખૂબ કામ કરે આ વિસ્તારની ખૂબ સેવા કરે તમામ સમાજોને સાથે લઈને ચાલે તમામ સમાજોની પીડા દૂર કરે અને આ વિસ્તારના જે છેવાડાના લોકોના કામ છે હું હજુ સ્વરૂપજી ને કહું કે મુખ્ય દસ કામ એવા પસંદ કરી લો એ દસ કામ કે જે લોકોની આંખે ઉડીને વડગેવા લોકોના કામ કરો એવી આ છ જ મહિનામાં એવા કામ કરશો તો લોકો તમને વધારે પ્રેમ કરશે તમામ લોકોની સાથે લઈને ચાલો ફરીથી સ્વરૂપજીને ખૂબ ખૂબ અભિનંદન અને એક વાર જોરદાર તાળીઓ સરુજી માટે ખખડી તાળીઓ પાડો ખખડી પાડો તાળીઓ વધાય ત્યારે અલ્પેશ ઠાકોરનું જે પ્રમાણે નિવેદન સામે આવી રહ્યું છે અને તે કહી રહ્યા છે કે તેમને જ્યારે તેરમો રાઉન્ડ ચાલુ હતો ત્યારે પણ ફોન આવ્યા કે સાહેબ તેર હજાર વોટથી પાછળ છે તેમ છતાં પણ તેમનું કહેવું હતું કે કોઈ ચિંતા ના કરો હજી બીજા જે રાઉન્ડ છે બીજી પેટીઓ છે તે ખુલવાની બાકી છે બાબરની પેટીઓ ખુલવાની બાકી છે એટલે એક વિશ્વાસ છે તે વ્યક્ત કરવામાં આવ્યો હતો કે જાણે અલ્પેશ ઠાકોરને પહેલનથી જ ખબર હતી કે બાબરમાં ચોક્કસથી બાબરની જનતા જે સ્વરૂપજી ઠાકોરને ખોપલે ને ખોપલે મત આપશે તેવી વાત છે જે અલ્પેશ ઠાકોર કરી રહ્યા છે અને જ્ઞાનીબેન ઠાકોર ઉપર અને કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહાર કરી રહ્યા છે ત્યારે જે પ્રમાણે અલ્પેશ ઠાકોર જ્ઞાનીબેન ઠાકોર અને કોંગ્રેસ ઉપર પ્રહાર કરી રહ્યા છે તે સાંભળતા આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર